ભાઈબંધ, મેં તાર પાસે બે વર્ષ પેલા દસ રૂપિયા લીધા હતા ને, એટલે એના પાંચ રૂપિયા.
હા. હા. પાંચ રૂપિયા કયા છે?
એક વાર પછી એને આગલા વર્ષ તને પાંચ રૂપિયા બીજા આપી.
હા હા.
એક વર્ષ બાદ.
ભાઈ બંધ, તારા મને પાંચ રૂપિયા આપવાના તો કઈ દે તું? એક એક વરસ થઈ ગયો.
ભાઈબંધ, હમણાં એને હાવ કડકો છું, કાંઈ હે નહીં મારે પાસે, હાવ ગરીબ થઈ ગયો છું યાર.
તો ગરીબ થઈ ગયો તો મને મારા પાંચ રૂપિયા મારા વાપરવાના પૈસા નથી થતા.
આ યાર, એક વર્ષ ખોભરી જાય, એક વર્ષમાં દઈ દે, એક વર્ષમાં દઈ દે.
હા હાલ, એક વરસ, એક વરસ. હા હાલ, હા, પા પાછા એક વરસ, એક વરસ પછી મળી હાલ.
હાલ પછી મળ્યા. બે વર્ષ બાદ.
ઓલા મારા પાંચ રૂપિયા બાકી હતી તું કઈ દે?
એમ ન માગવાનો હોય પાંચ રૂપિયા, એમ ન હોય.
હવે કેમ હોય?
જો આમ માગે, આમ એમ માગ્યો.
ઉભો રહે.
માઇક પેલા માગવાનો હોય તો પાંચ રૂપિયા ક્યાં આપી એમ બોલ.
હા, પાંચ રૂપિયા ક્યાં ક્યાં મારા મારા પાંચ રૂપિયા કઈ આપી?